પણ આ વખતે ચૂંટણીમાં કોઈ મુદ્દો જ નથી. કોંગ્રેસના આગેવાનોએ જાહેર કરી દીધું, આખી ટીમ દિલ્હીથી આવેલી ને અહીંના લોકલ બધા આંકડીયા ભીડી ગયા છે કે કાંઈ થયું જ નથી એમ, નાળું કશું જ નહીં એમ, રોડ નહીં, એક નાળું નથી થયું એમ જ કે છે એમ, વિકાસ નામની કોઈ વાત જ નથી એમ, હાવ ના મક્કર ગયા છે એમ, કોઈ કામ જ ગુજરાતમાં નથી થયું. અને પાછું એક જણાએ નહીં કહેવાનું, એવા હમ ખાધા છે બધાએ. એટલે કામની વાત આપણે કેવી રીતે કરવી એમ? આપણને એવું હવે એવું માંડ્યું તાવા ગાળું નહીં થયું હોય, આટલું બધું એક હામટું ઉપાડ્યું છે. હવે એનું તો સમજ્યા, પણ ગાળી ગલોચનો ખૂબ મોટા પાયા ઉપર પ્રયોગ થઈ રહ્યો છે. નરેન્દ્રભાઈ જેવો વડાપ્રધાન આપણી પાસે હોય, આ ચૂંટણી ન હોય સાહેબ તો હું નરેન્દ્રભાઈના વખાણ બે કલાક એકલો ઊભો ઊભો કરું ને એકની એક વાત બીજી વખત ન આવે એવો વડાપ્રધાન આપણી પાસે. આજે હિન્દુસ્તાનનો ડંકો દુનિયામાં વગાડવાનું કામ નરેન્દ્રભાઈ કરે છે. વટ પડે આપણો ભારતનો સાહેબ. અમેરિકાની અંદર નરેન્દ્રભાઈ મોદી એ મેડી સ્ક્વેર કરીને એનો સ્ક્વેર છે ત્યાં ન્યુયોર્કનો, એમાં એમની સભા થઈ હતી. એ મેડી સ્ક્વેરને હવે કોઈ અમેરિકામાં મેડી સ્ક્વેર નથી કહેતા, એને હવે બધા મોદી સ્ક્વેર કહે છે અમેરિકામાં. આ જ અમેરિકા છો જે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ને ત્યારે એને વિઝા નહોતું આપતું, ફરવા જવાના વિઝા નહોતું આપતું. એ આખું અમેરિકા એના રાષ્ટ્રપતિ સહિત એરપોર્ટે નરેન્દ્રભાઈ ઉતરે તો વ્હાઇટ હાઉસ સુધી લાલ જાજમ પાથરીને પધારો મોદી સાહેબ, પધારો મોદી સાહેબ એમ કરે. સાહેબ, આઝાદીની પહેલા આઝાદીના ઇતિહાસની આપણે ચોપડીઓ જોતા હોય, કોઈ પ્રદર્શન જોતા હોય, કોઈ ફોટા જોતા હોય, ત્યારે મહાત્મા ગાંધી એ સાબરમતી આશ્રમમાં બેઠા હોય, સરદાર સાહેબ એની બાજુમાં બેઠા હોય, એ દિવસોનો ઇતિહાસ જોવા મળે. ત્યારે વાઇસરોય ને એવા બધા વિદેશથી આવ્યા હોય, એ લોકો ગાંધીજીને અને સરદાર સાહેબને મળવા અમદાવાદ આવતા. પછી ભારત આઝાદ થયું, ત્યાર પછી કોઈ અમદાવાદ આંટો મારવા આવ્યું નહોતું. અને વરસ થઈ ગયા સિત્તેર. આ નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા તો જાપાનના વડાપ્રધાન, ચીનના રાષ્ટ્રપ્રમુખ એ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આંટા મારતા હોય ને એવા દ્રશ્યો આપણને ગુજરાતીઓને જોવા મળે. આવો વડાપ્રધાન, એની વિશે તમે ગમે બોલો. અને ચૂંટણી છે ભાઈ, ચૂંટણીમાં તમે તમારી પાર્ટીની વાત મૂકો, તમારા નેતાઓની વાત મૂકો, એના વિઝનની વાત મૂકો, આગામી દિવસોમાં શું કરવાના છો એની વાત મૂકો અને લોકોને કન્વિન્સ કરો અને મત લઈ જાઓ, વાંધો નથી. પણ ગાળ્યુંની સ્પર્ધા કરીને મત લઈ જવા છે. આટલી મારી બહેનો રાજકોટની સભામાં ઉપસ્થિત છે, એનો અર્થ એ થાય કે રાજકોટના નાગરિકો આજે પણ સંસ્કાર પ્રેમી છે.
એટલે આપણે એ રસ્તે જવાની જરૂર નથી. અને તમે એમ માનો છો કે તમને જ આવડે છે, આના કઈ કોચિંગ ક્લાસ ન હોય કે ભાઈ બારમા ધોરણ પછી જે ખાસ દાખલ થાય એને ટોપરા જેવી શીખડાવવામાં આવશે, દસ દિવસમાં પરફેક્ટ તાલીમનો કોર્સ આપવામાં આવશે, એવું ક્યાં હાલે? માઉન્ટ કાર્મેલની ઓલી કોઈ ભણતા હોય અને અઠવાડિયું વેકેશનમાં ઘેરે આવે એટલે રેડી થઈને વિયા જાય છે, એને કઈ શીખડાવવું પડે? પણ જાહેર સભાઓમાં, જાહેર જીવનમાં, સોશિયલ મીડિયામાં ચૂંટણી તો કાલે પૂરી થઈ જશે, પણ કુટુંબ સાથે બેસીને વાંચી શકીએ એવા મેસેજ તો કમસે કમ મોકલવાનું ધોરણ રાખો. મત તો લોકો પ્રેમથી આપશે. આવી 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 પ્રકારનો પ્રચાર કરવાથી લોકો મત ન આપે. તમે લોકોની વચ્ચે વાત મૂકો ને, વાત કઈ છે જ નહીં, મૂકે હું નથી કુળની વાત થાય એમ, નથી કામની વાત થાય એમ, નથી એમણે અગાઉ કઈ કર્યું હોય એની વાત થાય એમ. એટલે વાત એની મૂકે એટલે ના મૂકર ગયા કે આપણે વિકાસ વાળી વાત કાઢવી જ નહીં. એસી પછીની આ પહેલી ચૂંટણી છે કે જેમાં કામ અંગેની કોઈ ચર્ચા ગુજરાત કોંગ્રેસના નેતા કે હિન્દુસ્તાન કોંગ્રેસના નેતા કરતા જ નથી. નહીતર ચૂંટણીઓમાં આમ સામાન્ય રીતે શું હોય, આ પક્ષવાળા કરે એની કરતા બે વાત ભેળવીને વધારે કરે. આ તો આમ તો લગ્ન જેવું જ હોય ને એમ, આ આ બાજુ વાળા ફટાણા બોલે તો એની કરતા બે ભેળવીને આણી કોઈ વાળા બોલે. એવું જ ચૂંટણીઓમાં તો એવું જ હોય. આપણે એમ કહીએ કે અમે સિમેન્ટ રોડ કરી દેવાના છે, એ લોકો એમ કે અમે તો આરસીસી ના રોડ કરી દેવાના છે. આપણે એમ કહીએ કે આને સિંગલ પટ્ટી રોડ આ વિસ્તારમાં કરવાના, તો કે અમે ડબલ પટ્ટી રોડ કરી દેવાના છે. આવું ચૂંટણીઓમાં આમ સામાન્ય રીતે હાલતું હોય. એને બદલે આ વખતે એ લોકો એમાં એ વાત જ નથી કરતા. એક ભાઈ હમણાં કોંગ્રેસના આપણા ગુજરાતના કોઈક નેતાએ ગોવિંદભાઈ વચન આપ્યું, એ કે અમે એક અઠવાડિયું પેલું કરી દઈશું, એક મહિનામાં વીજળીનું બિલ આપશું, એક મહિનામાં વીજળીના બિલ એક મહિનામાં આપશું. બે મહિનાથી બિલ આપે છે આપણી સરકાર, તો એને બદલે એ લોકો એવું કહે છે કે એક મહિનામાં બિલ આપશું. એક મહિનામાં બિલ. હવે તમે બિલ આપવામાં એક મહિનાની વાર્તા કરો. ભારત માતા કી જય. અને હમણાં ન્યા બઢો, હમ તુમારે સાથ હે, ગોવિંદભાઈ તુમારે સાથ હે, અને આખી સભા તમારે સાથ હે. તે વીજળીના બિલનું વચન આપ્યું કે આ અત્યારની સરકાર છે બે મહિને બિલ આપે છે, અમે આવશું તો એક મહિનામાં બિલ આપશું. એ કોઈ વચન છે? વીજળી અમે ચોવીસ કલાક આપીને તમે બિલના વાયદા કરીને મત લઈ જાઓ.
કઈ પ્રકારના આ લોકો છે કે સમજાતું જ નથી. ને વિકાસ થયો જ નથી, વિકાસ થયો જ નથી. કાલની સભામાં મેં કીધું હતું કે તમને વિકાસ ન દેખાતો હોય તો અહીંયા હાવ નજીક છે, લ્યો મારો આંકડો અને પાડો ના કે જો આમાં નથી, આ લોકો ચોવીસ કલાક કે છે ખોટું છે, ભરો આંકડીયો. આ જે ના પાડે છે ને એને થાંભલે ચડાવો. અને રાજકોટમાં નહીં, રાજકોટથી પચાસ કિલોમીટર બહાર આવી જાઓ ને અંતરિયાળની સીમના કોઈ પણ થાંભલે ચડી જાય, કોઈ પણ કોંગ્રેસી અને કોઈ પણ વાયરની બથ પકડીને પછી કેક નથી વિકાસ કર્યો, ચડાવો એને થાંભલે ચડાવો. અમે કોઈ વિકાસ નથી કર્યો. હું તો કાલનો પ્રાર્થના કરું છું કે ભાઈ કોંગ્રેસના હંધાય આગેવાનો ને એના હગાવાલા હંધાય સો વર્ષના થાય, એને કોઈ પણ પ્રકારની અજાકજા ન થાય. પણ ક્યાંક કુદરતી કોઈ અકસ્માત થઈ જાય તો હું એમને ભલામણ કરું છું તમારા આ વર્ષના પ્રચારને કારણે કે તમે કોઈ એકસો આઠ ને ફોન ન કરતા હોય, એ અમારો વિકાસ છે. સકડામ લઈ જજો, તગો બાંધો, ટ્રેક્ટર બાંધો, ઊંટ ગાડી બાંધો, લીમડાના પાંદડા અને તમારો દર્દી હંધાય એ બેઠા બેઠા જાઓ ટેકો કરતા કરતા, ભલે બગોદરાથી પાછા આવો. ત્યાં તો તમે એકસો આઠ જ કરો છો. વિકાસ થયો છે કે નથી થયો એમ પૂછતા નથી, ત્યાં પૂછવાય નથી આવતા કે ભાજપ વાળા એ કરેલો છે એટલે અમારે બેહવું કે ન બેહવું. ત્યારે તમને વિકાસ દેખાય છે, એનો કોઈ વાંધો નથી આવતો. મિત્રો, આ તો આ ભારતીય જનતા પાર્ટીનું રાજ આવ્યું. આ રાજકોટમાં તો પાણી ટ્રેનથી મોકલતા હતા. અમે તો કોઈ મોટે જૂની પેઢીના લોકો હોય તેને ખ્યાલ હશે, ગાંધીનગરથી પાણીની ટ્રેન અમરસિંહભાઈના વખતે અહીં મોકલી હતી. તમે વિચાર કરો, એ ટ્રેન અહીં ક્યારે પૂગી છે, ગાંધીનગરથી ક્યારે ઉપડી છે, એ ટ્રેનના ટેન્કર છે એ પાછા આપણા ટેન્કરમાં ખાલી થયા છે, અને એ ટેન્કર રેલવે સ્ટેશનેથી ઉપડીના વોર્ડમાં કે ગામડે પહોંચ્યા છે. એ પાણીની વ્યવસ્થા કહેવાય. આ તમારા આ કાયદાઓ, આ તમારા વ્યવસ્થાના મુદ્દાઓ હતા. અમારા અમે વિધાનસભામાં એના રાજમાં બેહતો હતો, હું ધારાસભ્ય પહેલી ટર્મનો હતો ત્યારે, તો એના પાણી પુરવઠા મંત્રી એવી વાત કરતા કે ગયા વર્ષે આપણે સાત હજાર હેન્ડપંપ મંજૂર કર્યા હતા, આ વર્ષે આપણે આઠ હજાર હેન્ડપંપ મંજૂર કર્યા. બોલો, ડંકી એની પાણીની યોજના હતી, હેન્ડપંપ. મેં ધારાસભ્ય તરીકે હેન્ડપંપનું ઉદઘાટન હોતન કરેલું. એટલે બોલો, અટાણે કોઈને હેન્ડપંપની વાત કરે? ધારાસભ્યને કોકને કહે કે અમારા વિસ્તારમાં હેન્ડપંપ કરી ગયો તો સામું જોવે, ક્યાંનો છે આ હેન્ડપંપ વાળો એવો.
પચાસ વર્ષ તમે આનું આ કર્યું. મિત્રો, આપણા તો શાસ્ત્રોમાં એવી વાત હતી કે ગંગાજીમાં સ્નાન કરો તો પુણ્ય મળે, યમુનાજીનું પાન કરો તો પુણ્ય મળે, નર્મદાજીનું દર્શન કરો તો પુણ્ય મળે, અને તાપી માતા તો એવા છે આપણે ત્યાં કે એનું સ્મરણ કરો તો પુણ્ય મળે. આ ચાર મહાનદીઓના જે પુણ્ય વર્ણન કર્યું છે એમાંના એક નદી નર્મદા માતા, એના દર્શનથી પુણ્ય મળે. હિન્દુસ્તાનની એક જ એવી નદી છે જેની પરિક્રમા કરવાનો રિવાજ છે, નર્મદાજીની પરિક્રમા થાય છે. આ એક જ નદી એવી છે, એની એની પરિક્રમાનો રિવાજ છે, એના દર્શન કરવાથી મોક્ષ મળે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીનું રાજ આવ્યું. આજે તમે ઘરમાં ચકલી ખોલો અને એમાંથી જે પાણી આવે ને નર્મદાજીનું છે, નળ ખોલીને પગે લાગજો, એના દર્શનથી મોક્ષ મળે છે. ઘેરે ઘેરે માતાજી દર્શન દેવા માટે આવ્યા છે. આપણી ઉપરની નર્મદા માતાની કૃપા કહેવાય, એને કારણે આપણને આવો લાભ મળ્યો છે. ક્યાં હેન્ડપંપ ને ક્યાં ટેન્કર, આખા રાજ્યને ટેન્કર ફ્રી કરીને કેવડિયા કોલોનીથી ઉપાડેલું પાણી કચ્છની કાંધી સુધી પહોંચાડી દેવાનું કામ મારી સરકારે કર્યું છે. એટલે મત માંગવા માટે અમે પાઇપલાઈનો કેવડી, હું આમ ઊંચો હાથ કરીને હાલ્યો જાઉં ને તો આખે આખો પાઇપલાઇનમાંથી બારો નીકળું, ક્યાંય અટકાવ નહીં. એવડી પાઇપલાઈનો નાખી, હજારો કિલોમીટરની પાઇપલાઈનો નાખી. મિત્રો, આપણા રાજ્યમાં નહીં, આપણા દેશમાં નહીં, એશિયામાં પાણીનું આવડું કોઈ નેટવર્ક કોઈ દેશમાં નથી. એવું પાણીનું નેટવર્ક ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના રાજમાં થયું. એને ચોવીસ કલાક વીજળી નો દેખાય, એને એકસો આઠ નો દેખાય, એને આખા રાજ્યની અંદર રસ્તાઓનું ઝાડું ન દેખાય. તો આ રાજકીય પ્રશ્ન નો કહેવાય, આ મેડિકલ અનફિટનો પ્રશ્ન છે. અને ઘણા રતાંધળા હોય એને ન દેખાય, લો બોલો શું કરો? તો એનો ઈલાજ કરાવવો પડે, એ મેડિકલી અનફિટ છે. તો હમણાં મેં એક સભામાં વાત કરીને એક ભાઈ એમાંય સુધારો કર્યો. મને કે નથી દેખાતું ને એવા સુરદાસ જે લોકો હોય છે ને, એને દેખાતું નથી, ઈશ્વરની એમની ઉપર અવકૃપા છે એટલે, પણ એ લોકો અનુભૂતિ કરી શકે છે, એ મહેસૂસ કરી શકે છે, એ સૂંઘી શકે છે, સ્પર્શ કરીને એનો આ બધી બાબતોનો લાભ લઈ શકે છે. એટલે તેને સ્પર્શ કરવાથી, સ્મરણ કરવાથી પણ એ સુરદાસને સમજણ પડે છે, આને તો એમાંથી નહીં નથી સમજણ પડતી. એટલે આ મેડિકલી અનફિટ કેસ છે આખો.
હવે ફિઝિકલી મેડિકલી અનફિટ કેસ હોય એને તો નોકરીમાંય નથી રાખતા, આમાં રાખીને શું કરવા છે, એને ક્યાંય ન રખાય. અને મિત્રો, આખા એ દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ મુખ્યમંત્રી તરીકે પહેલી વખત પહેલી વખત આ પ્રયાસ કર્યો હતો. અને નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી તરીકે એક ટર્મ પૂરી કરી અને બીજી ટર્મની ચૂંટણી લડતા હતા ત્યારે અમને પ્રદેશના આગેવાનોને ભેગા કરી નરેન્દ્રભાઈએ અમારી સામે એક વાત મૂકી હતી કે આ વખતે આપણે ગુજરાતની જનતા વચ્ચે મત માગવા માટે જાય ત્યારે આપણે આપણી સરકારના કામ લોકોની વચ્ચે જઈને તમે ગણાવજો અને લોકોને એમ કહેજો કે અમારી સરકારે પાંચ વર્ષ આવા કામ કર્યા છે એટલે તમે અમને મત આપો. આ કામના આધાર ઉપર મત માગવાની હિંમત ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ પહેલી વખત કરી હતી. એ પહેલા તો વેવાય વેલા ઉપર જ હાલતું હતું, કામનું ને એવું કાંઈ આવતું જ નહોતું. આ અટકવાળા છે ને આ હાંખવાળા છે ને આ આ કોમના છે ને આ તે કોમના છે. પહેલી વખત એમણે કહ્યું હતું કે આપણે સરકાર ચલાવીએ છીએ તો આપણા કામનો હિસાબ લોકોને આપો અને કામના આધારે મત માગો. આ પછી દેશમાં વિકાસ એ જાહેર જીવનની અંદર ચર્ચાનો મુદ્દો બન્યો. ત્યાં સુધી વિકાસ ચર્ચામાં ક્યાંય હતો જ નહીં. અને ત્યાર પછી દેશની બધી પાર્ટીઓએ આને ફોલો કરવું પડ્યું હતું. આ કોંગ્રેસના આગેવાનો ભૂલી જાય છે. હમણાં પંજાબમાં ચૂંટણી થઈ, કોંગ્રેસના મુખ્યમંત્રી પદના ઉમેદવાર કેપ્ટન અમરિંદર સિંહ, જે અત્યારે મુખ્યમંત્રી બન્યા છે પંજાબમાં, ઈ એની ચૂંટણી સભાઓના ભાષણો કોંગ્રેસના લોકો સાંભળી આવે. ત્યાં પંજાબની અંદર કેપ્ટન અમરિંદર સિંહે એવા ભાષણ કર્યા હતા કે જો તમે અમને મત આપશો તો હું પંજાબનો વિકાસ મોદીની પેટર્ન પ્રમાણે કરીશ. આવું કેપ્ટન અમરિંદર સિંહ પંજાબની ચૂંટણીઓમાં બોલતો હતો. ત્યારે એના વિકાસ દેખાણો હશે તે બોલતો હશે કે એમને બોલતો હશે? એના આગેવાનો આમ ભાષણ કરીને મત લઈ ગયા, મુખ્યમંત્રી થઈ ગયો પંજાબમાં. આને તમે નકારી શકો? અને નકારવું હોય તો પણ મને તો વાંધો નથી મિત્રો, પણ ચૂંટણી કાલે પતી જશે. ગુજરાતની આબરૂ દુનિયામાં હું કામ બગાડો છો મત હાટું થઈને? ગુજરાત છે આ. તમે એમ કહો છો કે અહીંયા કાંઈ નથી, તો અહીંયા તમારે રાજકોટથી કચ્છ કેટલું નજીક છે? એ કચ્છમાં દસ હજાર રૂપિયે વીઘો જમીન કોઈ લેવા વાળું નહોતું. દસ હજાર રૂપિયે વીઘો જમીન વેચાતી હતી. હરીભાઈ, હું ત્યાં દસ વખત ગયેલો છું. દસ નહીં, દસ હજાર વાળું મારી સાંભળણમાં, પચાસ રૂપિયા તો વહેલું.
કોઈ લેવા વાળું નહોતું. આજે દસ લાખ રૂપિયે કોઈ વેચવા વાળું નથી. આ કેવી રીતે થઈ ગયું? શા માટે આ બધું થયું છે? અને આ દસ લાખ રૂપિયાનો ભાવ તો વગડાની વાત કરું છું, જેને રોડને ફોર લેન કે સિક્સ લેન જેને અડી ગયો છે ને, એને તો બપોર સુધી ઉઠાડાતા નથી. એ તો ચાર વાગે મળો એમ જ કે છે. ચાર વાગે બપોરે જમીન હુઈ જાય, પછી ચાર વાગે એની હારે વાતચીત થાય. આ તમે પૂછી લો ગમે એને. આ સ્થિતિ આ રાજ્યમાં સર્જવામાં કારણ બીજું કંઈ નથી મિત્રો, નરેન્દ્ર મોદી ગુજરાતના રોકાણકારોને, દેશના રોકાણકારોને અને દુનિયાના રોકાણકારોને એ સમજાવવા માટે સફળ થયા કે રોકાણ કરવું હોય તો ગુજરાત જેવી બીજી કોઈ જગ્યા નથી. આ કામ નરેન્દ્ર મોદી સફળતાપૂર્વક કર્યું એટલે વેપારીઓ અહીંયા આવીને મૂડી નાખી, એટલે આપણી જમીનના ભાવ ઉચકાણા. આ રાતોરાત કશું થતું નથી, આમ હવામાંથી આમ કાઢીને થતું નથી.